સહકારી આગેવાન અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના જન્મદિવસ નિમિત્તે અમરેલી ખાતે એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. સન્માન સમારોહ કાર્યક્રમમાં પરશોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, નીતિન પટેલ, આરસી ફળદુ, સાંસદ કાછડીયા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. ઇફકોના ડાયરેક્ટર તરીકે જયેશ રાદડિયાની જીત બાદ આ કાર્યક્રમ એક રીતે દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન પણ માનવામાં આવે છે. આ પ્રસંગે સંબોધન કરતા જયેશ રાદડિયાએ દિલીપ સંઘાણીને પિતા સમાન ગણાવ્યા હતા.
આજે અમરેલીના આંગણે ઇફકોના ચેરમેન બન્યા પછી દિલીપભાઈ સંઘાણીનો અભિવાદન સમારોહ હતો અને સાથે સાથે એમનો આજે જન્મદિવસ પણ છે, એટલે નાગરિક સમિતિ દ્વારા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા અને સહકારી ક્ષેત્ર દ્વારા આજે દિલીપભાઈનું સન્માન કર્યું છે અને જન્મદિવસ નિમિત્તે હું પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
ઉદ્ઘોષિત ન થાય ત્યાં સુધી આપ સૌને નમ્ર વિનંતી કે આપ અહીંયા મંચ ઉપર આવવા પ્રયાસ ન કરશો.
દિલીપભાઈ ઇફકોના ચેરમેન તરીકે ચૂંટાયા અને અહીંયા આવ્યા છે, એટલે ઇફકોના ચેરમેન થાય એની પણ એકલા અમરેલીને નહીં, આખા ગુજરાત રાજ્યને આનંદ અને ખુશી છે. એટલા માટે કે ચાલીસ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી વિશ્વની મોટામાં મોટી ફર્ટિલાઇઝર કંપનીના તેઓ શ્રી બીજી વખત ચેરમેન બન્યા છે, એટલે અમરેલીને તો આનંદ થાય એ સ્વાભાવિક છે, પણ આખા ગુજરાતના લાખો ખેડૂતોને અને કરોડો નાગરિકોના કાર્યકરોને એનાથી આનંદ થયો છે.
વાત કરીએ વલસાડ.